મિત્રો, મજામાં ને? વિદ્યુત ભાર અને ક્ષેત્ર ચેપ્ટરમાં આજે આપણે સ્વાધ્યાયના વન પોઈન્ટ વનથી વન પોઈન્ટ એટનું અભ્યાસ કરીશું. સ્વાધ્યાયનું એક પોઈન્ટ એકની રકમ લઈએ. બે વિદ્યુત ભારો two into ten raise to minus seven coulomb અને three into ten raise to minus seven coulomb એકબીજાથી ત્રીસ સેન્ટીમીટર અંતરે રાખેલા છે. તો આ બે વિદ્યુત ભારિત ગોળાઓ વચ્ચે સ્વાભાવિક છે કે બે વિદ્યુત ભારો વચ્ચે બળ જોઈએ છે, એટલા માટે કુલંબના નિયમનો ઉપયોગ કરી શકાય. રકમ લઈએ તો રકમની અંદર ક્યુ વન વિદ્યુત ભાર two into ten raise to minus seven coulomb, Q two three into ten raise to minus seven coulomb, બે વચ્ચેનું અંતર સ્મોલ આર ત્રીસ centimetre, zero point three metre. કુલંબનો નિયમ એફ બરોબર K Q one Q two upon R square. બધી કિંમતો તેમાં મૂકતા કેનું મૂલ્ય nine into ten raise to nine, Q one two into ten raise to minus seven, Q two three into ten raise to minus seven, અંતર સ્મોલ આર ઝીરો પોઈન્ટ થ્રીનો square nine into two into three fifty four થશે. દસની ઘાતનું સાદુરૂપ માઇનસ સાત, માઇનસ સાત, માઇનસ ચૌદ, માઇનસ ચૌદ પ્લસ નવ માઇનસ પાંચ લખી શકાય. ઝીરો પોઈન્ટ થ્રીનો વર્ગ કરીએ તો nine into ten raise to minus two થશે. તેથી વધારે સાદુરૂપમાં એફ બરોબર six into ten raise to minus three newton. બંને વિદ્યુત ભાર સમાન હોવાથી તેમની વચ્ચે અપાકર્ષણ બળ લાગે. સ્વાધ્યાયનો એક પોઈન્ટ બે લઈએ તો સ્વાધ્યાયના એક પોઈન્ટ બેમાં ઝીરો પોઈન્ટ ચાર માઇક્રોકુલમ અને માઇનસ ઝીરો પોઈન્ટ આઠ માઇક્રોકુલમ વિદ્યુત ભાર ધરાવતા બે ગોળાઓ વચ્ચે લાગતું બળ ઝીરો પોઈન્ટ બે ન્યૂટન છે. તો આ બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર સ્મોલ આર કેટલું થશે? બીજું, બીજા ગોળા વડે પ્રથમ ગોળા પર લાગતું બળ કેટલું થશે? અહીં પણ બે વિદ્યુત ભારો વચ્ચે બળ હોવાથી કુલંબના નિયમનો ઉપયોગ કરી શકાય.
ડેટા લઈએ. ક્યુ વન બરોબર ઝીરો પોઈન્ટ ચાર માઇક્રોકુલમ, માઇક્રો માટે ten raise to minus six. Q two બરોબર minus zero point eight microcoulomb, micro માટે ten raise to minus six. અંતર સ્મોલ આર આપણે શોધવું છે. કુલમનો નિયમ એફ બરોબર K Q one Q two upon R square. R સ્ક્વેરને સૂત્રનો કર્તા લેતા K Q one Q two upon F. બધા મૂલ્યો તેમાં મૂકી દેતા nine into ten raise to nine, Q one માટે zero point four into ten raise to minus six, Q two માટે minus zero point eight into ten raise to minus six, small r zero point small F capital F zero point બે. સાદુરૂપ લેતા બધા પદનું આંકડાઓ અને દસની ઘાતનું સાદુરૂપ આપતા ચૌદ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, પોઈન્ટને એક અંક આગળ લેતા એક ઘટશે, એકસો ચુમ્માલીસ ગુણ્યા દસની માઇનસ ચાર. આર ઉપરથી વર્ગ દૂર કરતા small r is equal to zero point bar metre. બે વિદ્યુત ભારિત ગોળાઓ વચ્ચેનું અંતર ઝીરો પોઈન્ટ બાર મીટર થશે. પ્રથમ ગોળા દ્વારા બીજા ગોળા પર ઝીરો પોઈન્ટ બે ન્યૂટન બળ લાગે છે. તેથી ન્યૂટનના ત્રીજા નિયમ અનુસાર બંને ગોળાઓ એકબીજા પર સમાન બળ લગાડે. તેથી બીજા ગોળા દ્વારા પણ પ્રથમ ગોળા પર ઝીરો પોઈન્ટ બે ન્યૂટન જેટલું આકર્ષણ બળ લાગે છે. એનો એક પોઈન્ટ ત્રણ લઈએ તો K square G M M E M P ગુણોત્તર પરિમાણ રહિત છે તેવું આપણે ચકાસવાનું છે અને આ ગુણોત્તરનું મૂલ્ય કેટલું તેમજ આ ગુણોત્તર શું સૂચવે છે. અહીં આપણે જુદા જુદા અચળાંકોના એકમ અને પારિમાણિક સૂત્રોનો ઉપયોગ કરવો જોઈએ. જો અચળાંક કે લઈએ તો કેનું મૂલ્ય nine into ten raise to nine newton metre square પ્રતિ કુલમ સ્ક્વેર. એનું પારિમાણિક સૂત્ર M one L three T minus two Q minus two. તેવી જ રીતે વિદ્યુત ભાર E is equal to one point six into ten raise to minus nineteen coulomb. તેનું પારિમાણિક સૂત્ર ક્યુ સ્ક્વેર. કેપિટલ જી ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક six point six seven into ten raise to minus eleven newton metre square પ્રતિ કેજી સ્ક્વેર. પારિમાણિક સૂત્ર M minus one L three T minus two અને સ્મોલ એમનો એકમ કેજી, પારિમાણિક સૂત્ર એમની ઉપર એક ઘાત લઈ શકાય.
અહીં આપણને ગુણોત્તર આપેલો છે K E square capital G M E M P. આ પદ K E square capital G M E M P. દરેકના પારિમાણિક સૂત્ર મૂકતા એનું પારિમાણિક સૂત્ર ઈ માટે ક્યુનું પારિમાણિક સૂત્ર M minus one L three T minus two, M E માટે એમ વન થશે, એમપી માટે એમ વન. જો તેનું સાદુરૂપ લઈએ તો એમ ઉપર એક ઘાત છે, M minus one, M plus one, એમની ઉપર એક ઘાત, એમની ઉપર એક ઘાત, એટલે એમની ઉપર ટુ ઘાત, ટુ માઇનસ વન એટલે પ્લસ વન, એટલે M one M one cut થઈ જશે. એલની ઉપર થ્રી ઘાત, એલની ઉપર થ્રી ઘાત અહીંયા કટ થઈ જશે. ટી માઇનસ ટુ એકબીજા સાથે કટ થઈ જશે. Q minus two plus two zero, એટલે M zero L zero T zero Q zero એવું આપણને પારિમાણિક સૂત્ર. બીજી રીતે is equal to એક પરિમાણ રહિત છે. જો તેનું મૂલ્ય શોધવું હોય તો K nine into ten raise to nine, small e one point six into ten raise to minus નાઇન્ટીનનો square, capital G six point six seven ten raise to minus eleven, M E nine point one into ten raise to minus thirty one, M P one point six six into ten raise to minus twenty seven. આ બધાનું સાદુરૂપ આપીએ તો દસની ઘાતનું સાદુરૂપ આપતા ઉપરના દસની ઘાતના પદનું સાદુરૂપ માઇનસ ઓગણીસ ગુણ્યા બે માઇનસ આડત્રીસ, માઇનસ આડત્રીસ પ્લસ નવ માઇનસ ઓગણત્રીસ થશે. નીચેમાં દસની ઘાતના પદનું સાદુરૂપ માઇનસ ઇલેવન અને માઇનસ એકત્રીસ, માઇનસ બેતાલીસ, માઇનસ બેતાલીસ અને minus twenty seven, minus sixty nine, minus sixty નાઇનને ઉપર લેતા પ્લસ સિક્સટી નાઇન અને બધા આંકડાઓનું સાદુરૂપ zero point two two nine. તેથી પોઈન્ટ એક અંક આગળ લેતા two point two nine into ten raise to thirty nine. એટલે આ આપણને આ પદનો ગુણોત્તર બતાવે છે, પણ આ એવું સૂચવે છે કે આ મૂલ્ય ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચેના સ્થિત વિદ્યુત બળ અને ગુરુત્વ બળનો ગુણોત્તર દર્શાવે છે. સ્વાધ્યાયનો એક પોઈન્ટ ચાર લઈએ તો પદાર્થનો વિદ્યુત ભાર ક્વોન્ટમિત થયેલ છે એ કથનનો અર્થ સમજાવો. બીમાં પૂછેલું છે, સ્થૂળ એટલે કે મોટા માપક્રમ પર વિદ્યુત ભારો સાથે વખતે આપણે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ શા માટે અવગણી શકીએ?
વિદ્યુત ભારના ક્વોન્ટાઇઝેશનનો અર્થ એ થશે કે કોઈ પદાર્થ પરનો કુલ વિદ્યુત ભાર એ હંમેશા કોઈ મૂળભૂત વિદ્યુત ભાર ઈના પૂર્ણાંક ગુણાંકમાં હોય છે. ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારને મૂળભૂત વિદ્યુત ભાર કહે છે. એટલે કોઈ પદાર્થ માટે સૂત્ર કુલ કોઈ પદાર્થ પરના વિદ્યુત ભાર ક્યુ બરોબર એન ઈ સૂત્ર થશે, જ્યાં એન બરોબર જીરો વન ટુ થ્રી એવી પૂર્ણાંક સંખ્યા આપી શકાય. એટલે કે કોઈ પદાર્થ પર વિદ્યુત ભાર હંમેશા ઈના પૂર્ણ ગુણાંક ઉપર હોય. પ્લાસ્ટિકના સળિયાને ફર સાથે ઘસતા પ્લાસ્ટિકનો સળિયો ઋણભારિત બને, પરંતુ તેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા હંમેશા એનના પૂર્ણ ગુણાંકમાં મળે, તેને વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ કહે છે. જ્યારે આપણે મોટા વિદ્યુત ભાર સાથે કાર્ય કરતા હોય ત્યારે વિદ્યુત ભારના ક્વોન્ટાઇઝેશનને અવગણી શકીએ. એવું એટલા માટે કે સ્મોલ ઈનું મૂલ્ય ઘણું નાનું હોય છે, તેની સામે એન ઘણો મોટો હોય છે. તેથી એન ઘણો મોટો હોવાથી આવી સંખ્યા આપણે ગણી શકીએ નહીં. તેથી ક્યુ વિદ્યુત ભાર સતત તરીકે વર્તે છે, એટલે કે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યુત ભારો સતત રીતે ગતિ કરતા હોય તેવું લાગે. તેથી આવી ચર્ચામાં વિદ્યુત ભારના મૂલ્યની સરખામણીમાં વિદ્યુત ભારોના મૂલ્ય ઘણા જ વધારે હોવાથી તેનું ક્વોન્ટમીકરણને અવગણી શકાય. સ્વાધ્યાયનો એક પોઈન્ટ પાંચ. જ્યારે કાચના સળિયાને રેશમી કાપડ સાથે ઘસવામાં આવે ત્યારે વિદ્યુત ભાર છે દેખાય છે. આવી ઘટનાઓ અન્ય જોડીઓમાં પણ જોવા મળે છે કે જે વિદ્યુત ભારના સંરક્ષણના નિયમ સાથે કેવી રીતે સુસંગત છે તે જણાવો. કાચના સળિયાને કે રેશમના કાપડને શરૂઆતમાં કોઈ વિદ્યુત ભાર હોતો નથી. એક આપણે કાચનો સળિયો લઈએ, બીજું રેશમનું કાપડ લઈએ, તો પ્રારંભમાં બંને પર કોઈ વિદ્યુત ભાર હોતો નથી. પરંતુ જ્યારે કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન સળિયા પરથી રેશમના કાપડ પર જાય છે. તેથી ઋણ વિદ્યુત ભારિત રેશમના કાપડનો ટુકડો બને છે. ધારો કે કાચના સળિયા પરથી પાંચ ઇલેક્ટ્રોન જો રેશમના કાપડ ઉપર જશે તો વિદ્યુત ભાર ધારણ કરે, તેની સામે પ્લસ પાંચ કાચનો સળિયો પ્લસ ફાઇવ ઈ ધારણ કરે તો રેશમનું કાપડ માઇનસ ફાઇવ ઈ વિદ્યુત ભાર ધારણ કરે છે. તેથી શરૂઆતમાં બંને પરનો વિદ્યુત ભાર શૂન્ય હતો, પરંતુ ઘસ્યા બાદ પણ પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ એટલે કે બંને પર ઉત્પન્ન થયેલા વિદ્યુત ભારનો બેઝિક સરવાળો શૂન્ય બને છે, એટલે કુલ વિદ્યુત ભાર શૂન્ય થાય છે. આમ વિદ્યુત ભારના સંરક્ષણના નિયમનું પાલન થાય છે. સ્વાધ્યાયનો વન પોઈન્ટ સિક્સ લઈએ. વન પોઈન્ટ સિક્સમાં ચાર વિદ્યુત ભારો Q A, Q B, Q C, Q D એ ચાર શિરોબિંદુ પર આવેલા છે. કોઈ એક બાજુની લંબાઈ દસ સેન્ટીમીટર છે, તો ચોરસના શિરોબિંદુ પર રહેલા વિદ્યુત ભારોને લીધે કેન્દ્રમાં રહેલા એક માઇક્રોકુલંબ વિદ્યુત ભાર પર લાગતું બળ કેટલું એ શોધવું છે. અહીં પણ બળ શોધવા માટે કુલંબના નિયમનો ઉપયોગ સાથે દિશા સાથે કરી શકાય. દાખલો ડિટેલમાં જોઈએ તો એ પરનો વિદ્યુત ભાર ટુ માઇક્રોકુલમ અને સી પરનો વિદ્યુત ભાર ટુ માઇક્રોકુલમ છે. તેના દ્વારા ઓ પર લાગુ પડતું બળ એફ એ ગણી શકાય. એ ધન વિદ્યુત ભાર છે, ઓ પર એક માઇક્રોકુલમ ધન વિદ્યુત ભાર છે. બે વચ્ચે અપાકર્ષણ થવાથી એફ એ બળની દિશા ઓથી સી તરફ થશે. એની સામે સી પર રહેલા ટુ માઇક્રોકુલમ વિદ્યુત ભારને લીધે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું બળ એફ સી કહીએ, તે પણ અપાકર્ષણ બળ હોવાથી દૂર તરફ થશે. આમ એફ એ અને એફ સી સમાન મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. તેથી F A is equal to minus F C લખી શકાય. તેથી તેમનું પરિણામી બળ F A plus F C is equal to શૂન્ય થશે. તેવી જ રીતે બી અને ડી પર રહેલા વિદ્યુત ભારો દ્વારા એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગુ પડતા બળ, આવી જ રીતે માઇનસ પાંચ માઇક્રોકુલમ દ્વારા એક માઇક્રોકુલમ પર લાગતું બળ, જેને આપણે એફ આ બળ આકર્ષણ બળ થશે. તેથી આ બળ છે, આ બળને આપણે એફ બી વડે દર્શાવી શકીએ, એટલે કે બી વડે બિંદુ ઓ પર લાગતું બળ એફ બી આ દિશામાં આવશે. અહીં ખરેખર બળ એફ બી લખી શકાય. તેવી રીતે ડી દ્વારા ઓ પર લાગુ પડતું બળ એને એફ ડી કહીએ. બંને વિદ્યુત ભારો પરસ્પર વિરુદ્ધ સંજ્ઞાના હોવાથી આકર્ષણ બળ થશે, એટલે આ બળને આ બળની દિશા ઓથી ડી તરફ રહેશે, જેને આપણે એફ ડી દર્શાવી શકાય. અહીં પણ બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોવાથી તેમના માટે F B is equal to minus F D, જેથી પરિણામી બળ F B plus F D is equal to શૂન્ય લખી શકાય. હવે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળ જોઈતું હોય તો આ બધા જ બળોનો સદિશ સરવાળો કરવો જોઈએ. તો આ રીતે લેતા F A plus F C plus F B F B plus F D is equal to શૂન્ય લખી શકાય. આમ બધા જ શિરોબિંદુ પર રહેલા બધા જ વિદ્યુત ભારોને લીધે કેન્દ્રમાં રહેલા વિદ્યુત ભાર પર લાગતું સ્વાધ્યાય વન પોઈન્ટ સેવન લઈએ તો એમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખા એ સળંગ વક્ર છે, એટલે કે ક્ષેત્ર રેખાઓને ભંગાણો ન હોઈ શકે, આવું શા માટે, તેનું કારણ આપવાનું છે. બીમાં બી ક્ષેત્ર રેખાઓ કોઈ બિંદુએ એકબીજાને શા માટે છેદતી નથી તે આપણે સમજાવવું છે. સમજવા માટે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓથી સમજી શકાય. એ માટે સમજાવી શકાય કે વિદ્યુત ભારને જ્યારે વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે તેના પર સતત બળ લાગે છે. ધારો કે આ કોઈ એક વિદ્યુત ક્ષેત્ર રેખા છે, તેના પર કોઈ વિદ્યુત ભારને મૂકવામાં આવે તો વિદ્યુત ભાર પર સતત બળ લાગે છે. વિદ્યુત ભાર કોઈ એક બિંદુથી બીજા બિંદુ પર એક બિંદુથી બીજા બિંદુ પર કૂદીને જઈ શકતો નથી, જે દર્શાવે છે કે વિદ્યુત ક્ષેત્ર રેખા એ સળંગ વક્ર હોય છે. તેવી જ રીતે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદતી નથી, કારણ કે જો બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદે, એ આકૃતિમાં દર્શાવ્યું તે પ્રમાણે આ બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદે તો આ કોઈ એક બિંદુ પાસે.
બે દિશા, એક સ્પર્શકની દિશામાં સદિશ ઈ વન અને સદિશ ઈ ટુ, આવી બે દિશા મળે છે. એટલે એક જ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર સદિશ રાશિ છે તેની બે દિશાઓ મળી શકે નહીં. એટલા માટે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારે કોઈ એકબીજાને છેદતી નથી. સ્વાધ્યાય વન પોઈન્ટ એટ લઈએ તો બે બિંદુવત વિદ્યુત ભારો ક્યુ એ અને ક્યુ બી એકબીજાથી વીસ સેન્ટીમીટર અંતરે મૂકેલા. એમાં પૂછેલું છે કે બે વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે તે આપણે શોધવું છે. અને બીમાં આ બિંદુ ઓ પાસે જો કોઈ વિદ્યુત ભાર one point five into ten raise to minus nine coulomb મૂકવામાં આવે, ઋણ વિદ્યુત ભાર, તો આ વિદ્યુત ક્ષેત્રથી તેના પર કેટલું બળ લાગે? એ રીતમાં લઈએ, વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર K Q by R square સૂત્ર અને બળ શોધવા માટે એફ બરોબર ક્યુ ઈ સૂત્રનો ઉપયોગ કરી શકાય. આપણને ડેટા આપેલો છે ક્યુ એ ત્રણ માઇક્રોકુલમ, માઇક્રો માટે દસની માઇનસ છ ઘાત, ક્યુબી માટે minus three into ten raise to minus six. હવે જો લઈએ તો ઓ એ આ બે વિદ્યુત ભારોનું મધ્ય બિંદુ આપેલું છે, તેથી O A is equal to O B is equal to zero point one metre લઈ શકાય. એ બિંદુને લીધે ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર ઈ એ આપણે કહી શકીએ અને તેવી જ રીતે બી બિંદુને લીધે ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર ઈ બી ગણી શકાય. તેથી જો પરિણામી વિદ્યુત ક્ષેત્ર જોતું હોય, આ એ ધન વિદ્યુત ભાર છે, તેનાથી ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર ઈ એ એ તેનાથી દૂર તરફ થશે. બી એ ઋણ વિદ્યુત ભાર છે, તેનાથી ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર ઈ બી દૂર તરફ થશે. બંને એક જ દિશામાં હોવાથી ઈ બરોબર E A plus E B. E એનું સૂત્ર મૂકીએ તો K Q upon O A square, એટલે એ અને ઓ વચ્ચેનું અંતર ઓ એ સ્ક્વેર. ઈ બી માટે K Q upon O B square લખી શકાય. વધારે સાદા રૂપમાં કે એમ જ રહેશે, સ્મોલ ક્યુનું મૂલ્ય three into ten raise to minus six, O A zero point વનનો square, કે એમને એમ રહેશે, ક્યુ માટે three into ten raise to minus six અને ઓબી માટે ઝીરો પોઈન્ટ વન સ્ક્વેર. અહીં બંનેની દિશા ધ્યાનમાં લીધી હોવાથી સ્મોલ ક્યુનું મૂલ્ય ઋણ લેવાની જરૂર નથી. પદ એક વાર, આ પદ બીજી વાર, એટલે આ રીતે લઈએ.
તો capital E is equal to two K three into ten raise to minus six zero point one square. વધારે સાદું રૂપમાં ટુ એમને K nine into ten raise to nine three into ten raise to minus six zero point વનનો square. જેનું સાદુરૂપ આપીએ આંકડાઓનું અને ઘાતનું, તો fifty four into ten raise to five newton પ્રતિ કુલમ થશે. અને જો તેની દિશા લઈએ તો તેની દિશા એથી બી તરફ, એટલે કે પરિણામી વિદ્યુત ક્ષેત્રની દિશા એથી બી તરફ થશે. જો આપણે વધારે સાદું રૂપમાં લઈએ, જો ક્યુ ઝીરો વિદ્યુત ભાર બિંદુ ઓ પાસે મૂકીએ કે જેનું મૂલ્ય minus one point five into ten raise to minus six છે, આ રીતે લેતા તો બિંદુ ઓ પાસે વિદ્યુત ભાર પર લાગતું કુલમ બળ એફ બરોબર ક્યુ ઝીરો ઇન્ટુ ઈ થશે. મૂલ્ય મૂકીએ Q zero minus one point five into ten raise to minus six, capital E five point four into ten raise to six. એનું જો સાદુરૂપ લેશું તો minus eight point one into ten raise to minus three newton અને તેની દિશા ઓથી એ તરફની દિશામાં થશે. બીજી રીતે એમ કહી શકીએ કે તેની દિશા વિદ્યુત ક્ષેત્ર કે જે ઓથી બી તરફ છે, ત્યારે આ બળ ઓથી એ તરફ વિરુદ્ધ દિશામાં થશે તેવું આપણે કહી શકીએ. આ રીતે મિત્રો, આપણે આજે આપણે સ્વાધ્યાયના વન પોઈન્ટ વનથી વન પોઈન્ટ આઠનો અભ્યાસ કર્યો. જો તમને કોઈ પ્રશ્ન હોય, તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આપણી અપમાર્ક્સ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ મિત્રો સુધી આ વીડિયો પહોંચાડો, જે વધારે વધારે મિત્રો આ દાખલાઓ ગણી અને તેનો લાભ લઈ શકે. ફરી પાછું બાકીના દાખલાઓ માટે નવા વિડીયોમાં મળીશું. Till then, good bye.